અ, મારું નામ જયેશ કુમાર દયાશંકર મહેતા, નાયબ મામલતદાર, મામલતદાર કચેરી Gariyadhar. આજરોજ બપોરે અંદાજિત દોઢથી બેના ગાળામાં મામલતદાર કચેરી ગારિયાધારને કલેક્ટર ઓફિસ ભાવનગર તેમજ કલેક્ટર ઓફિસ અમરેલી દ્વારા ગારિયાધારથી અ, લુવારા ગામના અને સાવરકુંડલા તાલુકાના ફીફાદ ગામ વચ્ચે મેરામણ નદીની આસપાસ એક પ્રાઇવેટ બસ ફસાઈ હોવાના મેસેજ મળેલ હતા. જે અન્વયે કલેક્ટર સાહેબ ભાવનગરની સૂચના અનુસાર મામલતદારશ્રી Gariyadhar અ, ની ટીમ દ્વારા ત્યાં અંદાજે અ, સૂચના મળ્યાના અડધી કલાકમાં ત્યાં પહોંચી અને અ, ત્યાં તપાસ કરતા એક મહારાષ્ટ્ર રાજ્યની ખાનગી પ- બસ કે જે અ, અ, ગારિયાધારથી જેસર તરફ જઈ રહી હતી, તે બસ આગળ ફીફાદની પાસે અ, અમરેલી જિલ્લાના વિસ્તારમાં મેરામણ નદી પર ફસાઈ ગયેલ હતી. મેરામણ નદીમાં ખૂબ જ પાણી આવવાના કારણે બસ આગળ જઈ શકે એમ ન હતી, જેમાં કુલ છ પ- પાંચ પેસેન્જર અને ડ્રાઈવર ફસાઈ ગયેલ હતા. જે પૈકી એક પેસેન્જર બસમાંથી અ, કૂદી ગયેલ હતા, જે આગળ જતાં પાણીમાં તણાતા આગળ રોડ અ, રોડની સાઈડમાં ઝાડ હતું, તે ઝાડ પકડી ઝાડ પર ચડી ગયેલ હતા. મામલતદાર ગારિયાધારની ટીમ સ્થળ પર પહોંચી સ્થાનિક ગામના તરવૈયા તેમજ લુવારા ગામના અ, અ, અમુક આગેવાનો સાથે રહી અને જેસીબી અને ટ્રેક્ટરની મદદથી અ, ત્યાં પ- સ્થળ પર પહોંચી બસમાંથી પાંચ લોકોને રેસ્ક્યુ કરીને બચાવી લેવામાં આવેલ હતા. ત્યારબાદ એક વ્યક્તિ જે બસમાંથી કૂદી ગયેલ હતા તે વ્યક્તિ આગળ ઝાડ ઉપર ચડી ગયેલ હતા, જેને મામલતદાર કચેરી ગારિયાધારની ટીમ દ્વારા તેમજ સ્થાનિક અ, લોકોના સહયોગથી તેમજ અમરેલી અ, જિલ્લા દ્વારા મોકલવામાં આવેલ રેસ્ક્યુ ટીમ દ્વારા તે તેમનું રેસ્ક્યુ કરી અને છઠ્ઠા વ્યક્તિને પણ બચાવી લેવામાં આવેલ હતા. આ છ વ્યક્તિ પૈકી પરવેશભાઈ મોહમ્મદભાઈ જે મહારાષ્ટ્રની બસના ડ્રાઈવર હતા, એ ઉપરાંત પાંચ જે પેસેન્જર હતા તે સ્થાનિક હતા. તેમાં નીતાબેન, હંસાબેન, મેહુલભાઈ અને ઘનશ્યામભાઈ નામક વ્યક્તિ હતા. જે પાંચ વ્યક્તિને સૌપ્રથમ બચાવ્યા બાદ છઠ્ઠા વ્યક્તિ જે બસમાંથી કૂદી ગયેલ હતા એ મુકેશભાઈ નાનજીભાઈ કણસાગરાને પણ ટીમ દ્વારા બચાવી લેવામાં આવેલ છે.